નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર કલોલથી મળી રહ્યા છે. કલોલ ખાતે આવેલ પંચવટી વિસ્તાર હનુમાનજી મંદિરથી લઈ અંબિકા હાઈવે સુધી લાઇટ અને ફૂલોની સજાવટ કરવામાં આવી. તો બીજી બાજુ કલોલ દરેક સોસાયટી હોય કે મહોલ્લો હોય, શ્રી રામ આજે જ્યારે બિરાજમાન થયા છે તેને લઈને કલોલમાં અયોધ્યાની જેમ ફૂલો અને લાઇટોથી સજાવવામાં આવ્યું. તો સાથે સાથે કલોલના પંચવટી વિસ્તારમાં આવેલ હનુમાનજી મંદિરના આંગણે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ગરબાનું આયોજન પણ કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં તમામ જે લોકો છે તેઓ ઉપસ્થિત રહ્યા હતા. કંઈક ને કંઈક પોતાના તરફથી યોગદાન આપ્યું હતું.
અને ભાઈ, મારા પટેલો હોય, મારું સરદાર ચોક હોય, ના ના હોય તો કેમ ચાલે? એ પટેલ ભાઈ, એ મારા પટેલ ભાઈ, એ પટેલ ભાઈ અમેરિકા જાય, ડોલર કમાય, ઉમિયા મારા ગુડલા જાય, ડોલર કમાય.
નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત સ્વાગત છે. આજે રાતે જે બાવીસમી જાન્યુઆરીના નિમિત્તે હનુમાનજી મંદિરે પહોંચ્યા છે. સ્પાર્ક ટુડે ન્યૂઝ ટીમ પહોંચી છે હનુમાનજી મંદિરના પંચવટી ખાતે આવેલા હનુમાનજી મંદિરે. આજે ભવ્ય સ્વાગતથી ક- કરાઈ રહ્યું છે. આવતીકાલે બાવીસમી જાન્યુઆરી એટલે કે ભગવાન શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજે કલોલમાં અ, રંગે ચંગે અ, તૈયારીઓ થઈ રહી છે. ત્યાં ત્યાં આપણે આજે જોઈ રહ્યા છીએ કે પંચવટી હનુમાનજી મંદિરે સુશોભિત લાઇટ શણગાર, ફૂલોનો શણગાર અને ફુગ્ગાઓનો શણગારથી સજાવવામાં આવ્યું છે. આજે રાતે અ, એ જ નિમિત્તે ભવ્ય રાસ ગરબાનું આયોજન પણ રાખેલું છે. આપણી જોડે અ, અહીંયા આવેલા અ, વ્યક્તિઓ જોડે વાત કરીશું, એ વિશે વા- વિશેષ ચર્ચા કરીશું. આવી આપણે વાત કરીએ એ બી.
હનુમાનજી મંદિરે આજે ભવ્ય કાર્યક્રમ થવા જઈ રહ્યો છે.
જય શ્રી રામ બોલ પેલા.
અયોધ્યામાં રામ મંદિરનું કાલે નિર્માણ, શું કહેશો?
આપણી હિન્દુ સંસ્કૃતિ માટે અયોધ્યા પાંચસો વર્ષ પછી આ આપણા માટે લહાવો આવેલો છે, તો એને બહુ બહુ જ ખુશીથી એને મનાવવું જોઈએ. અને અહીંયા પંચવટીમાં સરસ એમનું આયોજન કરેલું છે. બધા યંગ યંગ બ્લડ છે, એમાં ઓલ્ડ પણ જોઈન થયેલા છે, બરાબર. અને સરસ અત્યારે ગરબાનો પ્રોગ્રામ.
આપણી પાસે બીજા એક પણ વ્યક્તિ છે અહીંયા, ઘણેક સારા વ્યક્તિ છે. આપણે દાદા પાસે પૂછીશું કે આ આયોજનનું પ્રમાણ કેવું છે અને શું આયોજન, આગળનું શું આયોજન, કાલે બાવીસમી જાન્યુઆરી રામલલાની પ્રતિષ્ઠા, એના વિશે કઈ વાક્યો?
કાલે આવતીકાલે બાવીસ જાન્યુઆરી રામ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી નિમિત્તે અયોધ્યામાં રામ મંદિર બનાવવાની જો પ્રાણ પ્રતિષ્ઠા છે, તો બધા ઉત્સવ ઉજવણી કરીશું, આનંદથી મનાવીશું.
સર, અરે બાવીસમી જાન્યુઆરી એટલે મોટામાં મોટો તહેવાર, એ પ્રમાણે આખા કલોલ નહીં પણ વિશ્વભરમાં, આખા વિશ્વભરમાં પણ ઉજવણી કરવામાં આવે છે. બાવીસમી જાન્યુઆરી એટલે કે બીજો તહેવાર ગણી શકાય એવો દિવાળીનો માહોલ જેવું જોવામાં આવે છે, જે દિવાળીનો માહોલ લાગી રહ્યો છે આજે. Spark Today News team, Kalol, Gandhinagar.